હું તો બોલીશ નહીં, હું આજે વાત કરીશ મહાભારતની. જી હા, રાજકીય મહાભારત. અને રાજકીય મહાભારતની શરૂઆત અમદાવાદથી થયેલી. જી હા, બે હજાર ચૌદનો એ દિવસ હતો અને અમદાવાદનો એ આ જ એસપી હાઈવે, એસજી હાઈવે છે અને આ એ જ ઇસ્કોન ગાંઠિયાનું સર્કલ છે જ્યાંથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ, જે રાજ્યના મુખ્યમંત્રી હતા, એમને દિલ્હીની સફર શરૂ કરેલી ચાય પે ચર્ચાથી. અને એ જ જગ્યાએ અસ્મિતા મહાભારત લઈને હું પહોંચ્યો છું અમદાવાદ. અત્યાર સુધી એબીપી ન્યૂઝની ટીમ આખા દેશમાં આ જ મહાભારત લઈને નીકળી હતી અને અંકિત ગુપ્તા હતા. अंकित, देश भर में आपने देखा, दक्षिण भारत से शुरू किया, किस प्रकार का माहौल है और ये महाभारत में कौन जीत रहा है?
रौनक जी, ये तो कहना जल्दबाजी होगी कि कौन जीत रहा है, लेकिन हाँ, इसमें कोई दो राय नहीं है कि बीजेपी का पलड़ा भारी है। क्यों भारी है? उसकी वजह यह है कि वो जो एक नैरेटिव सेट किया गया है कि प्रधानमंत्री Narendra Modi का जो दस साल का कार्यकाल रहा है वो पिछले दस सालों की तुलना में बेहतर है। ये नैरेटिव बीजेपी की तरफ से सेट किया गया है और वो जनता के बीच ज्यादा बेहतर तरीके से पहुंचा पा रहे हैं विपक्ष की तुलना में।
लेकिन देखिए, दक्षिण भारत की बात करें तो वहां एक भी स्टेट नहीं है कर्नाटक को छोड़ के। ऐसे में क्योंकि हमारा जो महाभारत की यात्रा है साउथ से शुरू हुआ, आपको लग रहा है वहां सेंध मार पाएगी बीजेपी?
देखिए, दक्षिण में बीजेपी का वोट शेयर बढ़ेगा, इसमें कोई दो राय नहीं है। फिर चाहे वो तमिलनाडु की बात की जाए, केरल की बात की जा सकती है, आंध्रा और तेलंगाना में बेहतरीन प्रदर्शन की उम्मीद कर रही है बीजेपी। का मानना यह है कि इससे पहले जो प्रदर्शन किया था उससे बेहतर करेंगे। महाराष्ट्र में पिछले चुनावों की तुलना में हो सकता है कि जो है एनडीए गठबंधन की सीटें कम हो, ये भी हो सकता है। लेकिन जैसे जैसे आप उत्तर भारत की तरफ बढ़ेंगे वहां पर एक बार फिर से सवाल यही उठता है कि जैसे गुजरात में जहां मौजूद हैं, मध्य प्रदेश, राजस्थान, दिल्ली, ये वो तमाम राज्य हैं जहां पर बीजेपी अपने पीक पर है, तो ऐसे में उस आंकड़े को कैसे बढ़ाएगी? लेकिन जनता के बीच लगातार संदेश क्या है रौनक जी, हम लोग चर्चा क्या करते हैं लगातार जनता के बीच जब जाते हैं वहां चर्चा ये होती है तीन सौ सत्तर आएंगी नहीं आएंगी, तीन सौ पचास आएंगी नहीं आएंगी। यहां हमको यह नहीं भूलना चाहिए दो सौ बहत्तर जो मैजिक फिगर है उस पर तो विपक्ष भी उस तरह से चर्चा नहीं कर पा रहा है।
ખેર ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ અને એ પણ એ પણ પાંચ લાખની લીડ સાથે. ખરેખર શક્ય છે ખરું? મને એ કહો ને, એક એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, મને એટલું કહો, તમે મોદીને વોટ આપવાના કે બીજેપીને કે ઉમેદવારને?
અમે પૂરી ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરીએ છીએ. ગુજરાતના કોઈ પણ ઉમેદવાર કોઈ પણ સીટમાં હોય પણ અમે ભારતીય જનતા પાર્ટીને જ વોટ આપવાના છીએ.
ખેર, આ જે વિસ્તાર છે એસજી હાઈવે ગાંધીનગર લોકસભા ક્ષેત્રમાં આવે છે અને ગાંધીનગરની અંદર આપણે તમામ લોકો જાણીએ છીએ અમિતભાઈ શાહ ઉમેદવારી કરવા જઈ રહ્યા છે અને સ્વાભાવિક રીતે જ એમનો પણ વિક્રમી લીડથી જીતવાનો નિર્ધાર પણ છે. ચર્ચા નાગરિકો સાથે પણ કરીશું, વિશ્લેષકો સાથે પણ કરીશું. મનીષભાઈ, અબકી બાર મોદી સરકાર પહેલા હતું, અબકી બાર ચારસો કે પાર. ક્યાંક ઊંઘમાં, કેમ કે આપ જો જનતા જે વાતો કરે છે, હું નથી કહેતો, ચારસો પાર ચારસો પાર, ઊંઘમાં ચારસોનો આંકડો આવે છે કે શું આવે છે?
બે હજાર ચૌદની અંદર નારો આપ્યો, બહોત હુઈ મહેંગાઈ કી માર, અચ્છે દિન. દસ વર્ષની અંદર શું થયું? લોકોને કેવી રીતે ચારસો ચૌદનો ગેસનો સિલિન્ડર અગિયારસો રૂપિયાનો થઈ ગયો. શું આ અચ્છે દિન છે? દેશના નાગરિકો બરબાદ થયા. પાંત્રીસ વર્ષની સૌથી ઊંચો મોંઘવારીનો દર, પિસ્તાલીસ વર્ષમાં સૌથી ઊંચામાં ઊંચો બેરોજગારી દર. આ છવ્વીસે છવ્વીસ ગુજરાતે આપી કે ગુજરાતનો દીકરો છે. બે હજાર ચૌદ ને ઓગણીસમાં મારા ગુજરાત અને ગુજરાતીને શું મળ્યું? મોંઘવારી. મારા ગુજરાતી શું મળ્યું? બેરોજગારી. મારા ગુજરાતને મહિલાઓ શું મળ્યું? અસુરક્ષા. આ છે તમારા અચ્છે દિન, આ છે તમારી અબકી બાર.
યાર, ગુજરાતને શું મળ્યું, ઉદ્યોગને શું મળ્યું? કેમ કે પડોશમાં રાજસ્થાનની સરકાર, અહીંયા ડબલ એન્જિનની પહેલેથી સરકાર, તમને લાગે છે કે એનો ફાયદો મળ્યો છે ઇન્વેસ્ટમેન્ટના રૂપમાં?
ચોક્કસ, એઝ એ ઇન્ડસ્ટ્રીયલિસ્ટ અમે કહીએ અને અમે જોઈએ જે ઇન્વેસ્ટમેન્ટ ગુજરાતમાં આવી રહ્યું છે છેલ્લા દસ વર્ષમાં, જે નવી ટેકનોલોજી જે રિન્યુએબલમાં છે, એઆઈમાં છે, હવે સેમિકન્ડક્ટરમાં છે, તો એમાં ગુજરાત એક આગેફારો દેશમાં ભરી રહી છે. એનો ચોક્કસ ફાયદો પ્રધાનમંત્રીજીની દિલ્હીમાં હાજરીને લીધે છે. એ ઉપરાંત ગુજરાતને જે વર્ષોથી મળ્યું નહોતું એના હકનું, આપણે જોતા આવ્યા છે કે વર્ષોથી ગુજરાત ઘણું મોટું એક ઇન્ડિયાનું ગ્રોથ એન્જિન હતું, એમએસએમઈ ડ્રાઈવર હતું, પણ છતાં એમને એ જોઈએ એ વસ્તુનું રેસિપ્રોકેશન નહોતું મળતું. જ્યારે પ્રધાનમંત્રીશ્રીએ ચાર્જ દીધા પછી ગુજરાતને જે યોગ્ય એનો હક મળવો જોઈતો હતો તે મળ્યો છે. તે ઉપરાંત ગુજરાતમાં નો વ્યાપ આખા દેશમાં વધી રહ્યો છે.
પરિમલભાઈ, આ લોકસભા ક્ષેત્ર ગાંધીનગર, અમિતભાઈ શાહ સાંસદ ફરી એકવાર જીતવાના, અને બીજેપીમાં હોડ લાગી કે સૌથી વધુ લીડ કોની? હું દક્ષિણ ગુજરાતથી આવું છું, સી આર પાટીલ દેશમાં સૌથી વધુ લીડની વાત કરે, અહીંયા અમિતભાઈ, તો ઇન્ટરનલ હરીફાઈ થશે કે અમિતભાઈ આગળ કે સીઆરભાઈ આગળ?
મને લાગે છે કે આ વખતની ચૂંટણી વન સાઇડેડ છે. દસ વર્ષમાં મોદી સાહેબે જે કામ કર્યું, પહેલાં પોટેન્શિયલ ઉપર સરકાર બની, હવે રોનકભાઈ પરફોર્મન્સ ઉપર સરકાર બનવાની છે. મોદી સાહેબે જે ડિલિવર કર્યું છે, આત્મનિર્ભર ભારતની વાત ચાલે છે, રોજગારથી લઈને બેરોજગારીને અનેક નવા આયામો આ સરકારે યુવાનો માટે પાંખો આપી છે, એંસી કરોડથી વધારે લોકોને ફ્રી અનાજ આપ્યું છે. આવા અનેક મુદ્દા લોકોને સ્પર્શી ચૂક્યા છે. મને યાદ રાખજો, કુલ મળીને ચારસો કે પાર અબકી બાર મોદી સરકાર.
ધીમંતભાઈ, છવ્વીસમાંથી છવ્વીસ, છવ્વીસની હેટ્રિક, સી આર પાટીલ વારંવાર કહેતા હતા પાંચ લાખથી ઉપર, આ બધું ચાલતું હતું. એવામાં જે પરસોત્તમભાઈ રૂપાલાનું જે નિવેદન આવ્યું, તમને લાગે છે કમસે કમ એ પાંચ લાખની વાતમાં પંક્ચર પડ્યું?
વેલ, પાંચ લાખના માર્જિનની જે સવાલ છે રોનકભાઈ, મને લાગે છે કે પરસોત્તમ રૂપાલાના વિવાદની પહેલાં પણ એ માત્ર ને માત્ર કાર્યકરોમાં ઉત્સાહ અને જોમ ભરવા માટે, હવા ભરવા માટે હતું. સી આર પાટીલને પણ ખબર હોય કે છવ્વીસ સીટ જીતવાની શક્યતા છે, હેટ્રિક કરી શકે એમ છે, પણ પાંચ લાખ બધી જ સીટો ઉપર શક્ય નથી.
યાર આપ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, જો એક સેકન્ડ. તમે લોકો કોંગ્રેસ કોંગ્રેસનો નારો કરો છો, પણ તમારા કોંગ્રેસના નેતાઓ તમારો વોટ જ લેવા નહીં માંગતા. અર્જુનભાઈ ભાગી ગયા ને, ભાગી ગયા ને, હવે શું કરશો મને કહો.
વિરેન્દ્ર કેન્દ્રીય મંત્રી વિરેન્દ્રસિંહ ઠેકડી મારીને આવ્યા, કેન્દ્રીય મંત્રી છે કે એ પદ છોડીને આવતા રહ્યા છે કોંગ્રેસમાં, કારણ કે એમને ભવિષ્ય કોંગ્રેસમાં દેખાય છે. આ દેશનું સુખાકારી જો કોઈ આપી શકે એવું હોય તો એ માત્ર ને માત્ર કોંગ્રેસ છે. આ જુમલાવાળી આ પાર્ટીઓ, તડીપાર બેઠેલા ગૃહમંત્રી આ દેશમાં તડીપાર છે, ગુનાહિત ઇતિહાસ.
મને એ કહો, મને એ કહો, એક સેકન્ડ. જો બહુ બધા નેતા ગયા, બહુ બધા નેતા ગયા, એનાથી કોંગ્રેસને ફાયદો થયો કે નુકસાન? પહેલી નજર નુકસાન.
ભાજપ ભાજપ એટલે ભા એટલે ભારત, જય હિન્દ જનતા એટલે પરેશાન, ભારતની જનતા પરેશાન છે. આ ખાલી મનની વાતો કરનારા છે, પ્રજાની મનની વાતો સાંભળનારા નથી. ફક્ત ને ફક્ત મોંઘવારી, આરોગ્ય લક્ષ્ય તમામ.
અત્યાર સુધી આ લોકોના આટલા બધા હમણાં નેતાઓ ગયા તો નુકસાન થયું છે. હવે કોંગ્રેસ બાવીસ કરોડની રહી ગઈ છે. હવે કોંગ્રેસ બાવીસ કરોડ.
આપ આપ શું માનો છો? આ વખતે Narendra Modi ને જોઈને વોટ આપશો, ઉમેદવારને જોઈને આપશો, કમળને જોઈને આપશો, રાહુલ ગાંધીને જોઈને આપશો, પંજાને જોઈને આપશો?
Narendra Modi, Narendra Modi.
શું કારણ?
કેમ કે એમના આવ્યા પછી હેલ્થ ઇન્ડસ્ટ્રીને બી બહુ મોટો બેનિફિટ મળ્યો.
Narendra Modi ને જ આપીશું.
યાર આવ આવીશ, આપ આપ આવ આવ, એક સેકન્ડ, એક સેકન્ડ, एक सेकंड। ओझा जी देखिए, आप उस स्टेट में हैं जहां पर लंबे अरसे से कांग्रेस नहीं, आप उस स्टेट में हैं जहां छब्बीस में से छब्बीस बैठक लेके गई है, आप उस स्टेट में हैं जहां सभी कॉरपोरेशन जो है वो बीजेपी के पास है। ऐसे में कितनी मुश्किल लड़ाई होगी गुजरात में?
देखिए, लड़ाई बहुत शानदार होगी और मैं ये समझता हूं कि जो जो बातें बीजेपी करती आई है, कथनी और कथनी करनी में बहुत बीजेपी के फर्क है। और जिस तरह से इस इस राज्य के अंदर पिछले सत्ताईस अट्ठाईस सालों में बुनियादी सुविधाओं का दोहन हुआ है, जो बुनियादी सुविधाएं कांग्रेस के कार्यकाल में या चाहे दो सौ पचास डैम हो, सरदार सरोवर का डैम हो, आई I T हो, ये सारे के सारे अगर बनाए हैं तो कांग्रेस के कार्यकाल में बनाए हैं। और ये सिर्फ उन पे लाइट लगा के, उनके ऊपर झंडा लगा के उसको अगर क्रेडिट लेना चाहते तो ये आज की जनता समझ चुकी है। मैं इन बच्चों का सम्मान करता हूं, ये बच्चों की इज्जत करता हूं। ये भ्रमित होकर आज कह रहे हैं, इसका मतलब नहीं कि इस देश के डेढ़ सौ करोड़ लोग चार सौ या चार सौ आने देंगे। यह लड़ाई नेतृत्व की है, यह लड़ाई चार
नहीं, आपके लिए सुनिए, आपके लिए ये भ्रमित हो रहे हैं, आप मानते हैं, लेकिन ये लोगों का भ्रम मेरे गुजरात में तो तीन दशक से नहीं टूटा है, यानी कि सच्चाई होगी।
मैं आपकी मैं मैं इनका सम्मान करता हूं, मैंने कहा है मैं इनका सम्मान करता हूं, बच्चे हमारे हैं ये, लेकिन देश का डेढ़ सौ करोड़ व्यक्ति, डेढ़ सौ करोड़ मतदाता बेरोजगारी से जूझ रहा है, महंगाई से जूझ रहा है। आप चेहरे की बात कर रहे हैं, आप मुद्दों की बात नहीं करते, महंगाई की बात नहीं करते। दो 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 सीट से गायों के नाम पर तीन सौ साठ सीट पे पहुंच गए। आज उन्हीं गौ हत्यारों से दो सौ करोड़ रुपए का डोनेशन लेते हैं और इलेक्ट्रॉल बॉन्ड के नाम पे, इलेक्ट्रॉल बॉन्ड के नाम पे, इलेक्ट्रॉल बॉन्ड के नाम पे हजारों करोड़, आठ हजार करोड़ के ऊपर एक्सटॉर्शन करके पैसा लेते हैं।
भाई
ये कहीं ना कहीं मुद्दा है। आप मुद्दों से बढ़कर, मुद्दों को पकड़कर आप एक इस देश के तीसरे स्तंभ है। मीडिया ने
हम लोग तो पकड़ के रखते हैं, आपके नेता नहीं पकड़ पाते, आप मीडिया को क्यों ब्लेम करते हैं? आपके नेता नहीं पकड़ पाते, पकड़ने के पहले भाग जाते हैं, आपके नेता भाग जाते हैं। कितने नेता भागे? सुनिए, आपके मैं नहीं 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 मैं, मैं, मुझे मुझे परेशानी है क्योंकि आपके यहाँ से जितने भी अर्जुन भाई से लेकर जितने भी लीडर आते थे, हम उनको पूछते थे कि कांग्रेस लोग छोड़ के क्यों जाते थे, तो वो शपथ लेते थे कि मैं नहीं छोड़ूंगा, पहले छोड़ने वाला गद्दार था। लोग आपके नहीं पकड़ते, आपके आपकी कांग्रेस आपके लीडर को पकड़ नहीं पाती है। आप बार बार कांग्रेस, आप आप बार बार क्यों, आप मीडिया को क्यों टारगेट करते हैं?
नहीं है, लेके गए हैं, दबाव में ले गए, आपको जरूरत नहीं थी।
नहीं, आप मीडिया को क्यों टारगेट करते हैं? आप मीडिया को क्यों टारगेट करते हैं?
आपका भय, भाजपा का भय,
साहब आप संभाल नहीं पाते, आप संभाल नहीं पाते ना।
एक सौ पचास के ऊपर सीट होने के बाद भी हमारे आठ सांसद और भाजपा के अंदर आज भी सत्तर टक्के के ऊपर कांग्रेस के लोग हैं। जिस दिन मौका आएगा ना तो कांग्रेस भी चुटकी से बजाएगी,
कब आएगा सर, कब आएगा मौका? ये हिमांशु भाई, हिमांशु भाई कॉलेज कॉलेज में थे, अब अब ये सफेद बाल आने लगे, अब तक मौका नहीं आया है।
बिल्कुल मौका आएगा। ये मौका ही है जो भाजपा के अंदर से आप लोग जो डर के मारे ये लोग लेके समझ रही है और जनता समझ के ये इस बार निर्णय लेगी।
मैं फिर से बोलता हूं, कोई क्या ईमान
छब्बीस सीटें, मैं बोलता हूं पंद्रह सीटें भी भाजपा।
હિમાંશુભાઈ દેખીએ, હિમાંશુભાઈ જુઓ, હિમાંશુભાઈ તમે એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ. હિમાંશુભાઈ તમે આ રસ્તાથી જ નીકળતા હતા, એસજી હાઈવેથી ગાંધીનગર જતા હતા. કોઈ પણ ચેનલમાં ડિબેટમાં આવવું હોય તો એક કલાક થતો હતો તમને. આ જુઓ એસજી હાઈવે, આ હાઈવે, તો આ બધી તો વાતો તો છે પાછી, આ બધું તો છે.
રોનક સર, આ હાઈવે કોઈ ઉપકાર નથી કર્યો, કોઈ કમલમના પૈસે નથી બન્યા. આ ટેક્સ ભરીએ છીએ, ટેક્સમાં બનાવે છે. તમે આનો આ હાઈવે બતાવો છો, આ બેરોજગારને બતાવો, આ બહેનોનો ઘાસ ગેસનો બાટલો બતાવો. તમે એ કેમ આ ગાય?
હું તો બતાવું છું, લોકો મત એ ચૌદસો રૂપિયા બાટલો આપીને મત તો કમળને જ આપે છે. લો ને, કોને એમને ખબર જ છે, તમને મને ભાવ ખબર નથી. એ ચૌદસો રૂપિયા ભરી પણ બીજેપીને આપે છે.
તો રોનકભાઈ, તમે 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 આટલું બધું કોન્ફિડન્સથી કહો છો, આ બધા કહે છે.
ના, હું કોન્ફિડન્સથી નથી કહેતો.
કોંગ્રેસના સાહીઠ હજાર સાતસો ને સિત્તેર આગેવાનોને જાણે એમના ઘેર લાલો આવ્યો હોય એમ હરખથી કમલમમાં ખેસ પહેરાવો. અમારા સાત લોકસભા કોંગ્રેસના લડે, પાંચે પાંચ વિધાનસભાની પેટા કોંગ્રેસના લડે. તો આ કોંગ્રેસની તાકાત છે, લીડર પેદા કરે છે કોંગ્રેસ, નેતૃત્વ.
યાર, હવે મૂળ વાત, જે ગુજરાતનું રાજનીતિક મહાભારત સર્જાયું છે તે રાજકોટને લઈને છે. પરસોત્તમભાઈ રૂપાલાએ ઉમેદવારી કરી, પરંતુ એ હકીકત છે કે ક્ષત્રિયો આજે પણ અડગ છે. आप क्या मानते हैं, गुजरात में क्षत्रियों के कितने वोट आप जानते हैं? शायद हार जीत में फर्क न न भी पड़े, लेकिन उसकी पड़ोस के जो स्टेट है वहां क्या असर आ सकती है?
देखिए, राजपूत मतदाता हमेशा से भाजपा के साथ में रहा है। भाजपा अगर राजनीतिक रूप से मजबूत हुई है तो इनके जो प्राथमिक जो ब्राह्मण, बनिया और राजपूत, ये कॉम्बिनेशन था भाजपा का, और उसी कॉम्बिनेशन से धीरे धीरे आगे बढ़ के आज बीजेपी दो सीट से तीन सौ तीन सीट संसद में पहुंची है। बात रही अगर पुरुषोत्तम जी रूपाला ने जो बयान दिया और राजपूत समाज नाराज हुआ, लेकिन उसमें जो कमेंट उन्होंने किया था वो राजे रजवाड़ों को लेकर किया था, और जो आंदोलन कर रहे हैं और उग्र रूप से जो प्रदर्शन कर रहे हैं वो करणी सेना है। करणी सेना आम राजपूत को रिप्रेजेंट करती है। आप अगर इस आंदोलन से पहले के पद्मावत फिल्म के आंदोलन को देखेंगे, वहां पे भी महिलाओं की गरिमा और नारी शक्ति की बात करके ही करणी सेना वो आंदोलन कर रही थी। और आज राजे रजवाड़ों के जो रोटी बेटी व्यवहार की बात रूपाला जी ने करी, तो उस विवाद पे भी करणी सेना ही अग्रेसिव है। अगर राजनीतिक लाभ हानि की बात करें तो अब जो ये आंदोलन है अब उतार पर है। कहीं ना कहीं राजपूत नेताओं को भी अभी ये समझ में आ रहा है कि क्यों तीन तीन बार रूपाला जी ने माफी मांगी है। तो निश्चित तौर पे जो
ધીમંતભાઈ, માફી વાળી વાત છે, તમને લાગે છે રૂપાલાજીએ માફી માંગી પણ હાફ હાર્ટેડ હતી, હાફ હાર્ટેડ હતી, અડધા દિલથી માફી માંગેલી, એમ કહેલું કે મારા પક્ષને ખરાબ લાગે કે નીચું જોવું પડે એટલે માફી માગું છું, મોટું દિલ રાખીને માફી નથી માગી?
વેલ, રૂપાલાનું વ્યક્તિત્વ જે છે એ કોઈ દિવસ માફી માગી શકે એવું વ્યક્તિત્વ નથી. એમને પોલિટિકલ કમ્પલ્ઝનને માટે માફી માગવી પડે, પણ એ શબ્દોમાં માફી માગે, એમની બોડી લેંગ્વેજ તમે જુઓ તો સાફ લાગે કે તમે કહો છો એમ હૃદયથી માફી માગતા નથી. પણ મૂળ મુદ્દો રૂપાલા કે માફીનો નથી. તમને ને મને જો ખબર પડતી હોય કે રાજપૂતોના સંમેલનના શક્તિ પ્રદર્શનથી બીજેપીને નુકસાન થઈ શકે, તો આમ છતાં Narendra Modi જો રૂપાલાની ટિકિટ પાછી ના ખેંચતા હોય તેનો અર્થ કે એમને ખાતરી છે કે નુકસાન થવાનું નથી. હકીકતમાં ક્ષત્રિયોના આંદોલનના કારણે જે પોલરાઇઝેશન થયું છે વોટની, એની કારણે બીજેપીને વધારે ફાયદો થવાનો છે.
એકદમ તટસ્થ મત જોતો હતો બીજેપી કોંગ્રેસ બાજુ પર, રાજનીતિ કોંગ્રેસ બાજુ પર. તમને લાગે છે શાંત રાજનીતિ હતી, એમાં પરસોત્તમભાઈનું એક નિવેદન આવ્યું, શાંત પથ્થર પાણીમાં એક પથ્થર પડ્યો અને વમળો સર્જાય, એ પ્રકારના વમળો સર્જાયા?
જો આ આખો જે ઇસ્યુ છે એ ઇસ્યુની અંદર એમને માફી માગી લીધી. ક્ષત્રિયો માફી આપે છે કે નથી આપતા એ ક્ષત્રિયોનો વિષય છે. એ વિષયમાં કોઈ રાજકીય લોકો જે પણ નિવેદન આપે, એક સ્ટેચ્યુટરી બોડીના ચેરમેન તરીકે આ રાજનૈતિક કોઈ મુદ્દામાં મારે સ્ટેટમેન્ટ આપવું ના જોઈએ. એ બંને એ રૂપાલાજીનો સવાલ છે અને ક્ષત્રિયોનો સવાલ.
પરિમલભાઈ, આપ તો શિક્ષણ શાસ્ત્રી છો, એ તો માનવું જ પડશે. કોંગ્રેસે શું કર્યું મને ખબર નથી, પણ બીજેપીના શાસનમાં મેક્સિમમ યુનિવર્સિટીઓ એવી શરૂ થઈ જે ખાનગી યુનિવર્સિટીઓ છે. શિક્ષણ મોંઘું કર્યું, ગુણવત્તા કેવી છે તમે જાણો, હું એ જાણું. તો ક્યાંક આ યુથ ભલે કહેતા હોય મોદીથી પ્રભાવિત હોય, પણ જે શિક્ષણ મોંઘું થયું છે એ તો હકીકત છે. બીજું, દેશમાં વિકાસ થયો, આ હાઈવે બની ગયો, એક્સપ્રેસ હાઈવે બન્યો, એરપોર્ટ બન્યા, તો એક પણ મા બાપ, કોઈ પણ મા બાપ એનું સંતાન અઢાર વર્ષનું થાય, જો દેશમાં બધું સારું છે તો મા બાપ શું કરવા વિચારે મારું દીકરું વિદેશ જતું રહે? કંઈક તો લોચો છે, કંઈક તો ભૂલ છે, કંઈક તો ક્ષતિ છે.
ના રોનકભાઈ, એવું નથી. વિદેશ વિદ્યાર્થીઓ જે જાય છે એ પોતાની ઉજ્જવળ કારકિર્દી બનાવવા,
તો અહીંયા કારકિર્દી નથી, અહીંયા કારકિર્દી નથી,
અહીંયા કારકિર્દી છે, પણ પરિસ્થિતિ એવી થઈ છે કે હવે ગ્લોબલ વર્લ્ડ થઈ ગયું છે. હવે દેશ છે,
તો વિદેશમાંથી આપણા તો એટલા નથી આવતા.
હું તમને કહું, આજે જતા તો એવું નથી, આજથી પચાસ વર્ષ પહેલા પણ ગયેલા છે. તમે એનઆરઆઈને જુઓ તો કેટલાક એનઆરઆઈ સાઠ વર્ષથી વિદેશમાં વસેલા છે અને એટલા માટે જ આજે આપણું એનઆરઆઈ ફોરમ મજબૂત છે. કુલ મળીને નવી શિક્ષણ નીતિમાં આપ જોશો કે આવનાર સો પાંચ વર્ષ કે દસ વર્ષમાં એના પરિણામ એવા મળશે મોદી સાહેબની નીતિના કે શિક્ષણમાં આમૂલ પરિવર્તન થશે અને નવી પેઢી એવી તૈયાર થશે જે ભારતના વિશ્વગુરુ બનાવશે.
નવી પેઢીને પૂછી લઉં, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ. બેટા, બધું સારું છે, બધું સારું છે, તમે મોદી સમર્થક છો, બીજેપી સમર્થક છો, બધું સારું છે, તો તમારી ઉપર તમારી ઉંમરનો દીકરો દીકરી થાય કેમ અમેરિકા જવાનું વિચારે, કેમ ઇંગ્લેન્ડ જવાનું વિચારે, કેમ હવે તો ગરીબ દેશમાં જવાનું વિચારે? કમી ક્યાં છે?
સાહેબ સાહેબ એવું
હવે લોકો વિચાર મોદીજી આ આ વખતે મોદીજી આયા.
મને એટલું કહો, જાય કેમ?
ના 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 ના, કારણ કે કારણ કે હવે મોદીજી હશે, ભારતનો વિકાસ થશે, બધા લોકો હવે
મારા ને પણ કેમ નથી આવતા કોઈ?
આવશે, હવે આવશે, હવે આવશે, હવે આવશે.
જેમને કામ કર્યું છે એના માટે ભારતમાં ભરપૂર કામ છે, પણ જેને ખરેખર પરસેવા થકી કામ નથી કરવું એ લોકો જ વિદેશ જઈ રહ્યા છે.
હું આવું નીચે, હું નીચે આવું, નીચે આવું, નીચે આવું, નીચે આવું, નીચે આવું, નીચે આવું.
રોનકભાઈ, વિકાસની વાતો છે, પીવાનું પાણી નથી, નલ જલ યોજના અમલ થઈ, હાઈકોર્ટ જવું પડશે, હાઈકોર્ટ હાઈકોર્ટ જવું પડશે.
એક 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 સેકન્ડ બેટા, એક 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 સેકન્ડ બેટા, મારે એટલું જ જાણવું છે, શું કારણ યુથ અહીંયા રહેવા માંગતું નથી ને વિદેશમાં ભાગી જાય?
પ્રવાહ, ગાડરીયો પ્રવાહ.
એક ઘેટા પાછળ એક ઘેટા પાછળ બીજા જાય એ રીતે.
એક એક સેકન્ડ, એક એક સેકન્ડ, તો એક એક સેકન્ડ બેટા, તો એનો મતલબ તું ક્યારે નહીં જાય વિદેશ ભણવા?
ના.
શું કારણ, શું કારણ, કેમ અહીંયા પકડી?
ડેવલપમેન્ટ જે અહીંયા થઈ રહ્યું છે, જેમ કે ગિફ્ટ સિટીમાં જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એવી રીતે મોદીજી આગળ બી અહીંયા ઇન્ડિયામાં આપણે ડેવલપમેન્ટ કરશે અને ત્યાંનું ઇન્વેસ્ટમેન્ટ અહીંયા આવી રહ્યું છે.
નહીં, એક સેકન્ડ બેટા, ગિફ્ટ સિટીમાં તો દારૂ મળવા લાગ્યો, એને ડેવલપમેન્ટ ગણવાનું?
એ નહીં, એ નહીં, એના સિવાય.
પહેલા ખાલી ચાર પોર્ટ હતા ગુજરાતની ગુજરાતની અંદર ખાલી ચાર પોર્ટ હતા, આજે સો થી વધુ પોર્ટ છે. આજે તમે કોસ્ટલ રિજન જોશો તો સૌથી વધારેમાં વધારે ગુજરાતની અંદર
ડ્રગ્સ પણ તો ગુજરાતમાં આવે, ડ્રગ્સ પણ ગુજરાતમાં આવે
છે, ગુજરાત જ પકડે છે, પકડે પણ ગુજરાત જ છે.
કામ થયું કહેવાય.
હું એક ખેડૂત પરિવારમાંથી આવું છું, સાબરકાંઠા જિલ્લાના અંતિમ ગામડામાંથી આવું છું. મને સારામાં સારું ભણતર અને સરકારની બધી જ સબસિડી અને બધો જ લાભ મને મળેલો છે. હું સારામાં સારું શિક્ષણ મેળવી આ મહાસિટીની અંદર નોકરી માટે મને નોકરી પણ મળી ગઈ છે, જે ખરેખર ભારતીય જનતા પાર્ટીને આભારી છે.
જો ફોરેન જવાની વાત હોય ને તો કોઈને ફોરેન જવાની જરૂર નથી. મોદી સાહેબે પાસ્ટમાં જે જનતા માટે કામો કર્યા છે, વિદ્યાર્થીઓ માટે કામો કર્યા છે, અને ફ્યુચરમાં બે હજાર ચોવીસના ઇલેક્શન માટેનો એનો એમનો તમે મેનિફેસ્ટો જુઓ એકવાર અને જનતાનો પ્રેમ જુઓ, વિદ્યાર્થીઓનો, યુથનો પ્રેમ જુઓ.
બે લોકો ખેતર વેચી વેચીને જાય, ખેતર વેચી વેચીને જાય.
જે ડેવલપમેન્ટ જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એ પ્રમાણે સાહેબ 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 જે ડેવલપમેન્ટ
ભરતી કૌભાંડો થાય છે.
એક સેકન્ડ, એક સેકન્ડ, શું કૌભાંડ તમે સમજાવો?
પેપર ફૂટવાના કૌભાંડ, બ્રિજના કૌભાંડ, યુનિવર્સિટીના નામે વિદ્યાર્થીઓના જે પૈસા લઈ લેવાના કૌભાંડ, કેટલા કૌભાંડ, આંગળી આ ખૂટી જાય એટલા કૌભાંડ થાય છે.
એ એક સેકન્ડ, મારી વાત સાચી, કૌભાંડ થાય છે, કૌભાંડ કરે કોણ?
ભાજપના ભાજપના પ્રવક્તાઓ, ભાજપના કાર્યકર્તાઓ, એમના મળતિયાઓના, આરએસએસ વાળાઓને સેટ કરવા માટે તો થાય છે. જેટલા લોકો પકડાય એ બધા ક્યાંક ના ક્યાંક ભારતીય જનતા પાર્ટીથી જ બિલોંગ કરે છે. કદાચ તમે કદાચ તમે નહીં જોયું હોય પેપર ને એફઆઈઆર નહીં જોયું એટલે તમે કદાચ પૂછો છો.
બધી એફઆઈઆર જોઈ દોસ્ત, મેં બધી વાંચી, મેં બધી પ્રસારિત પણ કરી. મારો સવાલ એ છે, આપણા જ યુથ પેપર ફોડે છે, આપણા લોકો
Bharatiya Janata Party ના લોકો ફોડે.
એક સેકન્ડ,
ગણાવો ને, ગણાવો, ગણાવો,
એક સેકન્ડ.
અત્યાર સુધી ગુજરાતમાં તેર જેટલા પેપરો ફૂટ્યા છે. આજે તેર જેટલા પેપરો ફૂટ્યા છે એમાં ક્યાંક ને ક્યાંક ભાજપના સૌથી મોટા નેતાઓની સંડોવણી છે, જે આજ સુધી બહાર નથી આવતી.
આ આજ નેશનલ હાઈવે ઉપરથી આજ નેશનલ હાઈવે ઉપરથી રામ નામનો પથ્થર લઈને મોદીજી ત્રીજી વાર દિલ્હી જશે પાછા.
ખેર, અહીંયા સવાલ એ છે સવાલ એ છે ભાઈ, એક સેકન્ડ હું સમજાવું. ખેર મનીષભાઈ, તમારા કાર્યકર્તાઓ, કોંગ્રેસના કાર્યકર્તાઓને સમજાવો મીડિયા શું હોય.
સૌથી અગત્યની વસ્તુ એ છે, તમે એમ કીધું કે આ વિકાસ, હું માનું છું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો બહુ વધ્યું. આપણે એવા જગ્યાએ ઊભા છીએ કે ગુજરાતની અંદર કેમ આટલી અસમાનતા, કેમ ત્રણ પોઈન્ટ ચોપન કરોડ નાગરિકને મફત અનાજ ઉપર જીવવું પડે? અમદાવાદથી પંદર કિલોમીટરમાં ગરીબી રેખા નીચે કુટુંબોની સતત સંખ્યા વધતી જાય, ગુજરાતમાં ગુજરાતમાં અસમાનતા વધતી જાય, આપણે પુલ તૂટે, પેપર ફૂટે અને એને વિકાસ કહે. આ માનવ સૂચકાંકમાં આપણે કોવિડમાં જોયું આપણી હોસ્પિટલોની હાલત કેવી, ગામડાની હાલત કેવી, સ્થળાંતર થાય છે, ડીંગુચા કાંડે ગુજરાતમાં જ થાય છે. આપણા લોકોને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર નીચે દબાઈ જાય. શું આપણે આવા ગુજરાત માટે કહીએ છીએ?
ખેર अब और एक बड़ा मुद्दा है जो संकल्प पत्र में आया, वन नेशन वन इलेक्शन, उसको आप लोग कैसे देखते हैं?
देखिए, इनके मुद्दे दस आएंगे, पर आज तक जो भी बातें इन्होंने की है वो कभी पूरी नहीं हुई। चाहे वो चाहे वो आप अच्छे दिन की बात हो, चाहे वो महंगाई की बात हो, चाहे बेरोजगारी की बात हो। मुद्दा आज यहाँ आप गुजरात से बात कर रहे हैं, गुजरात के अंदर ड्रग की बात करें कि नशा कैसे फैल रहा है, गुजरात के अंदर में बेरोजगारी की बात करें, इसका मुद्दा होना चाहिए। गुजरात के युवा पढ़ नहीं पा रहे क्योंकि यूनिवर्सिटी में काम नहीं हो पा रहा है। गुजरात का मुद्दा यह है कि यहाँ पर पेपर फूट रहे हैं, नौकरियां नहीं हो रही है। गुजरात का मुद्दा यह होना चाहिए।
तो राजस्थान में फूटे थे सर, राजस्थान में भी लीक हुए थे जब कांग्रेस की सरकार थी।
कितने दूसरा मुद्दा ये होना चाहिए, कॉन्ट्रैक्टर के माध्यम से जिस तरह युवाओं को आप गलत तरीके से नौकरी दे रहे हैं, पांच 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 हजार पांच पांच हजार रुपये लोग सालों से काम कर रहे हैं, उनको पक्का नहीं किया जा रहा, नौकरियां खाली पड़ी है। देश भर में तीस लाख नौकरी खाली पड़ी है।
હિમાંશુભાઈ, વન નેશન વન ઇલેક્શન તમે કેવી રીતે જુઓ છો?
વન નેશન વન ઇલેક્શન, રોજ ઇલેક્શન એ મુદ્દો કહેવાય. ચૂંટાયેલી સરકારે એને કંઈક સારા કામો કરવાની નોબત આવે તો કરવાની વાત છે. એ કોઈ રાષ્ટ્રીય મુદ્દો થઈ ગયો? આપણા દેશમાં આજે વિધાનસભાની થાય ને વર્ષ પછી લોકસભાની થાય, તો એનાથી લોકશાહી જોખમમાં નથી.
ખર્ચો પણ તો બચે ને, ખર્ચો બચે, સિસ્ટમ જે આચારસંહિતા લાગે, ડેવલપમેન્ટના કામ રોકાય.
જેમ જેમ રોનક સર, જેમ જેમ સમય બદલાતો જાય, જેમ જેમ ટેકનોલોજી અપગ્રેડ થતી જાય, એમ આ બધું એક જરૂરિયાત, એક રૂટીન પ્રક્રિયા છે. આ કોઈ મુદ્દા ના હોવા જોઈએ. ઠીક છે, બધા ચલાવો, બાકી આ તો એક સામાન્ય બાબત.
आप क्या मानते हैं वन नेशन वन इलेक्शन जो संकल्प पत्र में है, કિતના સિરિયસ કન્સર્ન?
देखिए, वन नेशन वन इलेक्शन बिल्कुल होना चाहिए, उससे हमारे संसाधन बचेंगे, पैसा बचेगा और मैन पावर भी की भी बचत होगी। लेकिन उससे पहले जो हमारा पॉलिटिकल सिस्टम है, डेमोक्रेटिक सिस्टम है, उसमें काफ़ी कुछ रिफॉर्म की ज़रूरत है, क्योंकि आज जो चुनाव है उसमें माफिया, पैसा, जाति, इन सब चीज़ों का प्रभाव है। पहले तो वो खत्म होना चाहिए। और दूसरा, जब चुनाव होता है तो सबको इक्वल, एक जो फ्री एंड फेयर इलेक्शन की बात है तो सबको इक्वल अपॉर्चुनिटी होनी चाहिए। ये इक्वल अपॉर्चुनिटी मतलब पैसों के हिसाब से इक्वल अपॉर्चुनिटी, सिंबल के हिसाब से, क्योंकि अगर हम एक तरफ ये बात करते हैं अच्छे व्यक्ति चुन के जाने चाहिए, तो अगर सिंबल पे ही वोट होगा तो अच्छे व्यक्ति को नहीं देख पाएंगे।
હિંમતભાઈ, બંનેના કોંગ્રેસે પણ એનો એજન્ડા રજૂ કર્યો, કોંગ્રેસનો પણ એજન્ડા આવી ગયો, બીજેપીએ પણ સંકલ્પપત્ર રજૂ કર્યું. તમને વિશેષ શું લાગ્યું? બંનેમાં ફરક શું લાગ્યો, વિશેષ શું લાગ્યું?
વેલ, તમે જુઓ, એજન્ડા બંનેના આવી ગયા, પણ એજન્ડાને હું ગંભીરતાથી એટલા માટે નથી લેતો કે અત્યાર સુધીના પાછલા ઇલેક્શનના એજન્ડા તમે જુઓ, જો એજન્ડાને વફાદાર રહીને ગંભીરતાપૂર્વક એની ઉપર કામ થતું હોત તો આપણા બધાના માથે સોનાના નળિયા હોત. એજન્ડા એક પ્રકારના વાયદાનો વેપાર છે, પણ બીજેપીના એજન્ડામાં કોંગ્રેસના એજન્ડાથી અલગ એક ફરક તમે જો નોંધવો હોય તો એ નોંધી શકો કે બીજેપી એના પાછલા એજન્ડામાં રામ મંદિર અને કાશ્મીરની કલમ ત્રણસો સિત્તેરનો મુદ્દો આપ્યો હતો અને એ મુદ્દાનું એમણે અમલીકરણ કરી બતાવ્યું. બાકી એજન્ડાના બધા મુદ્દા કોંગ્રેસ હોય, બીજેપી કે આપ હોય, હવાઈ મુદ્દા હોય છે.
પરિમલભાઈ, મોદીની ગેરંટી, અહીંયા મત એ હકીકત છે કે ફેસ છે, ચહેરો છે, બધું હકીકત છે, પણ મોદીની ગેરંટી પક્ષ કરતાં પણ વિશેષ એક વ્યક્તિ, લોકો શું જોઈએ છે? મોદીની ગેરંટી ઉપર વિશ્વાસ કરે છે, બીજેપીના ફંડામેન્ટલ પર વિશ્વાસ કરે, શું માને છે?
નહીં, વર્ષો પહેલાં તમે જોયું હશે, કોંગ્રેસના શાસનમાં ઇન્દિરાજીએ એક એવી જગ્યા બનાવી હતી કે ઇન્ડિયા is Indira એવું લોકો કહેતા થઈ ગયેલા. આજે દસ વર્ષમાં મોદીજીના કામ ઉપર, મોદીજીએ કરેલા કામની ડિલિવરી ઉપર એવું કહેવાય કે એમની ગેરંટી એટલે એક વચન છે અને એના ઉપર લોકો વિશ્વાસ રાખીને મત આપે છે. માટે મોદીની ગેરંટી, સરકાર ભાજપની છે પણ મોદી એ એવો ચહેરો છે જેની ઉપર લોકો આજે પણ વિશ્વાસ મૂકી શકે છે.
ટ્રેડ ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો એ હકીકત છે, ડોલર સામે રૂપિયો ગગડ્યો છે. ટ્રેડ ઉપર શું ફરક પડ્યો છે? ખરેખર ટ્રેડ વધ્યો છે કે ડોલરની જે રિવર્સ ઇમ્પેક્ટ આવી છે?
ના, આપણે જ્યારે પણ ડોલરનો ભાવ વધે છે ત્યારે આપણી એક્સપોર્ટ કરવાની ક્ષમતા વધી રહી છે. આજે ઇન્ટરનેશનલ માર્કેટમાં ઇન્ડિયાનું એક્સપોર્ટ કન્ટ્રીબ્યુશન છેલ્લા દસ વર્ષમાં અડતાલીસ ટકા વધ્યું છે. એ ગ્રોથને ડોલરની લીધે કોઈ રેસ્ટ્રિક્શન નથી. બીજું, આજે ઓપન માર્કેટ થઈ ગઈ છે કે તમારું ડોલરનું ટ્રેડિંગ ઓપન થવા માંડ્યું છે. એ જ રીતે રૂપિયો પણ આજે ઘણા દેશમાં આપણે ટ્રેડ કરીએ છીએ. પોસ્ટ યુરો રશિયન વોર જોયું તો ઘણા રેવન્યુ ઓપન થયા કે જેમાં ઇન્ડિયન રૂપીસમાં આપણે ટ્રેડ કરતા થઈ ગયા. તો કદાચ કરન્સી કોઈ માધ્યમ એવું નથી જેનાથી ટ્રેડ રેસ્ટ્રિક્ટ થાય. ટ્રેડ ગ્રોથ થઈ રહ્યો છે, જીડીપીમાં આપણો વધારો થઈ રહ્યો છે અને ઇન્ટરનેશનલ ટ્રેડ ઇન્ડેક્સમાં પણ ઇન્ડિયાનું કન્ટ્રીબ્યુશન વધી રહ્યું છે.
જે જે ઓવરઓલ કાનૂન વ્યવસ્થાની વાત કરીએ, ખાસ કરીને બોર્ડરની વાત કરી, પ્રધાનમંત્રીએ કાલે કહ્યું બોર્ડર સુરક્ષિત બની છે, તમારો અનુભવ શું છે?
રોનકભાઈ, તમે બે હજાર પંચ્યાસીનું ગુજરાત જોયું હશે, નેવુંનું ગુજરાત જોયું હશે, આજ ગુજરાતમાં તમે રહો છો. ગુજરાત જે રીતે શાન સલામત, હું કોઈ પોલિટિકલ પાર્ટીના નેતા તરીકે નથી બોલતો, પરંતુ આ એક સાલી ખાલી આ આના પર ઝૂમ કરો, જે રાજનેતા સત્યાવીસ વર્ષ પહેલાં કંઈ બોલ્યા હોય અને આ દેશની જનતાને ત્રણસો સિત્તેર હટાવો થઈ જે પણ વચનો આપ્યા Narendra Modi સાહેબે પૂરા કર્યા. Narendra Modi સાહેબની ગેરંટી. એક સૌથી હું સાક્ષી રહ્યો છું કે જ્યારે સોમનાથથી યાત્રા નીકળી, રામરથ યાત્રા, એ યાત્રામાં એક બહુ મોટી પત્રકાર પરિષદમાં ભારતીય જનતા પાર્ટીને પ્રશ્ન કર્યો કે તમે રામ જન્મ, રામજીનો જન્મ અયોધ્યામાં થયો છે, એનું કોઈ પ્રમાણપત્ર તમારી પાસે છે? આ પ્રશ્ન કોંગ્રેસ તરફથી થયો. શ્રીનગરમાં હજરત બાલ કરકે મસ્જિદ છે, એ મસ્જિદની અંદર એક બાલ છે અને મુસલમાન ભાઈઓની શ્રદ્ધા છે કે એ બાલ પૈગંબરજીનો બાલ છે. આ દેશના કોઈ હિન્દુએ એમના શ્રદ્ધા પર કોઈ પ્રશ્નાર્થ ન ઉઠાયો. જ્યારે આ દેશના હિન્દુઓ કોઈ શ્રદ્ધાની વાત કરે કે રામજીનો જન્મ અયોધ્યામાં થયો એ હિન્દુઓની ભાવના છે, શ્રદ્ધા છે, તો એ શ્રદ્ધા પર કોઈ પ્રશ્નચિહ્ન ન હોવો જોઈએ. એક તુષ્ટિકરણની રાજનીતિ અને બીજી બાજુ આ દેશના હિન્દુઓની ભાવના, એ ભાવનાથી જે આંદોલન થયું અને અને રામ જન્મનું નિર્માણ, રામ જન્મભૂમિનું નિર્માણ એ આ દેશની આસ્થાનું નિર્માણ છે અને માત્ર Narendra Modi સાહેબના હિસાબે થયું છે.
સમયનો
આ દેશની જનતા એનો સ્વીકાર કરે છે. Narendra Modi આ દેશના ચહેરા બની ગયા છે. એ Bharatiya Janata Party ઉપર ઉઠીને ચહેરો છે. ભારતીય જનતા પાર્ટીનું અસ્તિત્વ એ Narendra Modi સાથે જોડાઈ ગયું હોય ત્યારે આ દેશની જનતા ઈચ્છે છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં નરેન્દ્ર મોદીજીનું શાસન.
ખેર, આ હતી તમામ લોકોની વાત, એ હકીકત છે. લોકશાહીનું મહાપર્વ છે, આપણી તમામની ફરજ છે મતદાન મતદાનના દિવસે સમયસર કરીએ.